શું તમે કલ્પના કરી શકો કે કોઈ માં પોતે સામે ચાલીને પોતાની સગી દીકરી ઉપર પોતાના બોયફ્રેન્ડ, પોતાના મિત્રો દ્વારા બળાત્કાર કરાવડાવે? હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. આપણે ગુજરાતીમાં એક કહેવત છે, માં તે માં બીજા વગડાના વા. પણ આ કહેવતને ઘણી સ્ત્રીઓએ ખોટી પાડી છે. અનેક એવી સ્ત્રીઓના આપણે કારનામા જોયા છે જેઓ પોતાના જ પોતાના પેટે જણેલા પોતાના સગા સંતાનોને મોતને ઘાટ ઉતારી દે છે પોતાના સ્વાર્થ ખાતર, યા તો ક્યારેક કોઈ બીજાને સબક શીખવવા માટે પણ પોતાના સંતાનોની બલિ ચડાવી દેતી હોય છે. પણ આજે જે માની વાત કરવી છે એણે તમામ હદો પાર કરી દીધી છે, વિકૃતિની, અમાનવીયતાની તમામ હદો પાર કરી દીધી છે. આ માં એટલે ઉત્તરાખંડની અનામિકા શર્મા, ભાજપની સભ્ય છે, ભાજપની મહિલા મોરચાની જિલ્લા અધ્યક્ષ રહી ચૂકી છે. પૂર્વ જિલ્લા અધ્યક્ષ એટલા માટે કારણ કે આ ઘટના સામે આવ્યા બાદ ભાજપમાંથી તેને કાઢી મૂકવામાં આવી છે. વેલ, સમજવાની વાત તો એ છે કે આજે પહેલી વાર ભાજપે આ પ્રકારનો કિસ્સો બન્યા બાદ કોઈને પાર્ટીમાંથી કાઢ્યા છે. નહીં તો તો ભાજપની હિસ્ટ્રી એવી છે કે જ્યારે કોઈ ઉપર યૌન શોષણ કે બળાત્કારના આરોપ લાગ્યા હોય ત્યારે એને પાર્ટીમાંથી કાઢવામાં નથી આવતા, અને કદાચ કાઢવામાં આવે તો પણ એના પરિવારના કોઈ સભ્યને ટિકિટ આપીને પણ એને પોતાની સાથે જોડી રાખવામાં આવે છે. વેલ, આપણે પાછા મુદ્દા ઉપર ફરીએ તો વાત છે અનામિકા શર્માની. ભાજપની સભ્ય છે, ઉત્તરાખંડની જિલ્લા અધ્યક્ષ છે મહિલા મોરચાની. અનામિકા શર્મા પોતે ડાયવોર્સી છે, પતિ સાથે ડાયવોર્સ લીધેલા છે, બંને અલગ રહે છે, સંતાનમાં બે બાળકો છે. એક દીકરો છે જે પોતાના પતિ પાસે રહે છે અને દીકરી એને પોતાની પાસે રાખી છે. આ દીકરીની ઉંમર છે તેર વર્ષ. અનામિકા શર્માએ પોતાની દીકરી ઉપર પોતાના બોયફ્રેન્ડ દ્વારા બળાત્કાર કરાવડાવ્યો. ચાલતી ગાડીમાં પોતાની નજર સામે પોતાનો જ બોયફ્રેન્ડ પોતાની દીકરી ઉપર બળાત્કાર કરી રહ્યો છે. આ દીકરી રડી રહી છે, તડપી રહી છે, રાળો પાડી રહી છે, પોતાને છોડી દેવા માટે આજીદી કરી રહી છે, કર કરી રહી છે, પણ એ મા ઉપર અસર નથી થતી. ઉલટા એ કહે છે કે આવું તો કરવું પડે. આ કઈ પ્રકારની માં હશે તમે કલ્પના કરી શકો છો કે આ કેવી સ્ત્રી હશે જે પોતાની બાળકી ઉપર એને જરા પણ એને દયા ના આવી. ત્યારબાદ એને હોટલમાં લઈ જઈને ત્યાં પણ એના મિત્રો દ્વારા પોતાની જ બાળકી ઉપર સામૂહિક બળાત્કાર કરાવડાવે છે. કોઈ અજાણ્યું પણ આવું કરે ને તો આપણને એની ઉપર ફિટકાર વરસાવવાનું મન થાય. જ્યારે આ સગી દીકરી ઉપર એક માં જ આવું કરાવડાવે, તમે કલ્પના પણ ના કરી શકો કે આવું થઈ શકે, પણ આવું થયું છે. અને આ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સાથે સંબંધ ધરાવે છે. આ એ જ પક્ષ છે જેની ખૂબ જૂનો ઇતિહાસ છે, આ પ્રકારના કિસ્સાઓથી ભર્યો પડ્યો છે આ પક્ષ. ચાહે કુલદીપસિંહ સેંગર હોય, ચાહે બ્રિજભૂષણ સિંહ હોય, ચાહે પ્રજ્વલ રેવન્ના હોય, આ બધાથી જ આખી હિસ્ટ્રી ભરેલી છે. અરે વધારે દૂર જવાની જરૂર નથી, આપણા ગુજરાતનું નલિયાકાંડ યાદ જ હશે બધાને.
આ પ્રકારના કિસ્સાઓ તો આ પક્ષમાંથી આવતા જ રહે છે. પ્રજ્વલ રેવન્ના વાળા કિસ્સામાં તો બે હજાર નવસો જેટલી સીડ વીડિયો હાથ લાગી હતી, વિડીયોની સીડી હાથ લાગી હતી, જેમાં બાર તેર વર્ષની છોકરીઓથી માંડીને સાઠ વર્ષની વૃદ્ધા સાથે પણ જબરદસ્તી યૌન શોષણ, બળાત્કાર કર્યાના વિડીયો હાથમાં આવ્યા હતા. એનો હાથ પકડીને ખુદ પ્રધાનમંત્રી કહેતા હતા, પ્રજ્વલ રેવન્નાને મત એટલે મોદીને મત. આ પ્રકારના જેના પાર્ટીના સંસ્કાર હોય, આ પ્રકારની જે પક્ષની હિસ્ટ્રી હોય, ત્યાંથી આવા સમાચાર આવે તો વધારે નવાઈ લાગતી નથી. નવાઈ ફક્ત એટલી જ લાગે છે કે આ વખતે એક સ્ત્રીએ આવું કર્યું છે. આ પક્ષના પુરુષો તો વારે તહેવારે સામે આવતા જ રહે છે, આ પ્રકારના કિસ્સાઓમાં સંડોવાયેલા જોવા જ મળે છે, પણ પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીમાંથી એક સ્ત્રી સામે આવી છે અને એ પણ કોઈ અજાણ્યાને નહીં, પોતાની જ દીકરી ઉપર આ પ્રકારનું કૃત્ય કરાવડાવે છે. શું કહેવું આમાં વધારે એ તો મને સમજ પડતી નથી, પણ દેશની જનતાએ હવે વિચારવું રહ્યું કે આપણે કેવા લોકોના હાથમાં આપણો દેશ સોંપ્યો છે. ખરેખર આઘાતજનક અને શરમજનક ઘટના છે આ. ખબર નહીં ક્યાં જઈને આ બધું અટકશે, પણ દેશના લોકોને એટલું જ કહેવાનું કે હવે સમય આવી ગયો છે વિચારવાનો કે તમે કેવા લોકોના હાથમાં તમારો દેશ સોંપ્યો છે, જ્યાંથી એક મહિનો ખાલી નથી જતો કે આ પક્ષના કોઈ સભ્ય, કોઈ કાર્યકરો આ પ્રકારે બળાત્કાર, યૌન શોષણના કેસમાં ફસાય નહીં, કે આ પ્રકારનો કોઈ કાંડ એમનો ખુલ્લો ના પડે. અને ઘટતું હતું તો હવે એક સ્ત્રી સામે આવી ગઈ અને એ પણ પોતે જ પોતાની જ બાળકીને આ રીતે આવી સિચ્યુએશનમાં લાવીને મૂકી દે છે. તો તમને શું લાગે છે, આ પ્રકારના લોકો જો તમારા નેતા બની જાય તો શું આ લોકોની પ્રતિનિધિત્વમાં તમારી બાળકીઓ, તમારા બાળકો સુરક્ષિત રહી શકે ખરા? એમના ઘરમાં એમના સંતાનો એમના હાથ નીચે સુરક્ષિત નથી તો આમના હાથમાં દેશ કઈ રીતે સુરક્ષિત રહી શકે? એ વિચારવાનું આ દેશવાસીઓએ છે કે આપણે કેવા લોકોને દેશ સોંપીને બેઠા છીએ, કેવા લોકોને આપણે આપણા ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારની રખેવાળી કરવાની આશા લઈને બેઠા છીએ. ખેર, આજ માટે આટલું જ. મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.